વિદ્યાર્થી મિત્રો, તો ભાઈ પહેલો ક્વેશ્ચન છે આપણી સાથે, નીચેનામાંથી કયું તત્વ O, S, F અને Cl માટે ઇલેક્ટ્રોન એફિનિટી એટલે કે આકર્ષતા, બરાબર? એફિનિટી એટલે શું થાય? આકર્ષતા માટે સાચો વધતો ક્રમ છે. તો જો ઓક્સિજન અહીંયા છે, સલ્ફર અહીંયા છે, ફ્લોરિન અહીંયા છે, ક્લોરિન અહીંયા છે. આનું કદ નાનું હોય તો ઇલેક્ટ્રોન આકર્ષતા આ બંનેની વધારવી ફાઇનલ છે, બરાબર? સૌથી વધારે થશે ક્લોરિન, પછી આવશે, ધ્યાન આપજો ખાસ, ફ્લોરિન. આ પેલા ક્રમ થઈ ગયો, કારણ કે આમ એફિનિટી શું થાય? વધે, અને આમ જાઓ એમ ઘટે, પણ નોર્મલી આ કેસમાં વધે છે. પછી વાત કરીએ તો આવશે સલ્ફર અને ઓક્સિજન. પહેલા પ્રથમ તો આ બાજુની વધારે હોય અને નીચેની વધારે છે. તો તમે જુઓ, ક્લોરિન પછી ફ્લોરિન પછી સલ્ફર અને પછી ઓક્સિજન. તો આન્સર 2 બનશે આપણો રાઈટ આન્સર.